જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગની આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું તમને નીલ ગાય દેખાડું. રોજડા બસ આ સાથે કેટલા છે. આમ બધા આમાં જનાવરની બીક છે કે નહીં, એટલે તો અહીંયા આવીને બેસે છે બધા. અહીંયા પાણીની કુંડી છે તે પીતા હોય એમાં. થોડાક પાસે જઈ તો ઊભા રહી છે. એક રોજડીને બસું ધાવે છે. બે બસા છે. કેટલા બધા છે. એ રોજડી વિયાણેલ છે ને એના બે બસા છે, ત્રણ બસા છે. અહીંયા હમણાં જનાવર છે કે નહીં, પાકું થઈ ગયું એટલે અહીંયા છે. આ બધા અડધા તો આમ ઊભા છે, એને આપણે હુડ કરી મૂકીએ. જોઈ લે બસલા કેવા મસ્તના ઝીણા ઝીણા છે. અમે તો આમાં બધી બેસી દે, કારણ કે અહીં બીક વગરનું રહ્યું નહીં એટલે બધું. આપણી ભેહું તો અહીંયા છે, અડધી સીટ કુંડીએ પૂગી ગયું છે. આપણે કંઈ કર્યું ને આમ પાસે હોય. ફોનમાં રિલાયન્સ નહીં થતા હોય. ભલે રખડતા, આપણે શું છે. અહીંયા બધે બેઠો તો એક અહીંયા બેઠો તો ટોળું ને એક અહીંયા બેઠો તો. આપણે ભેહું ઠેઠ પાણીએ પૂગી ગયું છે ને અડધું પાછળ રહી ગયું છે. હજી ઓલા પણ ઊભા છે.
હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટેન્ટ રે, ફરી પાછા. હાલો મિત્રો, 4 વાગી ગયા છે ને ભેહું ખેતરમાંથી આવી ગયું છે પાછી આ બાજુ. અત્યારે ઝાઝો ટાઈમ કાઢે છે ભેહું ખેતરમાં જ તે. હમણાં અહીંયા આપણે બેહાડીએ કે નહીં બપોરે 1:30થી 2:30 વાગ્યા સુધી તેની અંદર જાની અંદર નકરો પોદળો પોદળો કરી નાખ્યો, કારણ કે અહીંથી આપણે છેલ્લું ઊભ્યું કરીને ખેતરમાં મોકલીએ કે નહીં શરૂઆત, એટલે આ એટલાની અંદર રાખડી ઓલું કરી નાખ્યું. અંધાણ હોય કે નહીં એનાથી આમ નકરો પોદળો પોદળો થઈ ગયો છે. આજ તડકો બહુ છે તો આપણે કુંડી એક જ પાછી ઉતર જવા દઈએ, પાણી બાણી પાઈ લઈએ. પછી કાયમી તો આપણે આ પટ્ટાની અંદર રાખી છે, અહીંથી આમ હાંકી એટલે ઓલા આપણે ચરવાનું બદલે થોડુંક. અત્યારે તો એવું ખાસ બધું હરખું જ છે. પા લેટે આપણે ફૂલ હોય ડેમ હોય બેમાં મોટર ઉપડે છે, એટલે એ કંઈ ઉપાધિ છે નહીં આપણે કુંડી ભરવા. પા આ ખેતરની અંદર જ તે ઝાઝો ટાઈમ ભેહું કરે. હવે તો રખાણ વઢાઈ દે કે નહીં પછી કંઈક મજા આવે ભેહું ચરવા. નહીં આવે હજી. આમ બહાર જે કોઈ છે ને આમ તડીકો છે, બધું ભેગું છે. 4 વાગ્યા છે પણ થોડીક રોંઢડી તપી હોય કે તપી હોય કે નહીં એવું લાગે છે જોતા. એક જવા દે પાણી. સાટા તો કે આપણે નાખતા નથી, કારણ કે અહીંયા બધું વાવેલ છે, ખોટું પાણી બગાડવું ને અત્યારે દીનું પાણી ખૂટી જાય છે. એટલે 4, 5, 6 કલાક જેખું હાલે છે, 8 8 કલાક નથી હાલતું. એટલે ખોટું આપણે બગાડવું હોય તો આપણે કુંડી ભરાઈ દે કે નહીં, એટલે નંજન ઊભા રહીને એમ જ સીધા બંધ કરી દઈએ છે, કારણ કે નકર પાણી ખૂટી જાય, ખોટું બગાડવું. જો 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 પા જો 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 જો. હા, એ કામ આપણે વહી જશે કે નહીં ભેગી કરી દે. પા હાલો મિત્રો, આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળે.